અદાણી વિન્ડ એનર્જી લિમિટેડ કંપનીને પોલીસ પ્રોટેકશન ના આપવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ કુમારસિંહ જીલુભા જાડેજા છે. હું મોડકુબા રહું છું. મારી જમીન ખેડૂત ભૂખું છું અને સાહેબશ્રીને નિવેદન છે. હમણાં અમે સાહેબ જોડે આવીને કલેક્ટરમાં આપણે આવેદનપત્ર આપ્યું છે. હવે આપણે જે છે આપણી જમીન, સાહેબ, જમીનો અમારી વર્ષોથી અમારા પાસે છે. કંપની ખોટા ખોટા દસ્તાવેજ લઈને અમારા પાસે આવી અને જબરદસ્તી બળજબરીથી કામ ચાલુ કરી નાખે છે અને એ લોકોને અટકાવે તો અમને વારે વારે કોઈકના ફોન આવતા હોય કે આ કરશો તો આમ થશે, તેમ કરશો. આપણા જે અડાણીના જે કર્મચારી છે, જે એ કહે છે કે તમે તમે ગમે ત્યાં જાશો, અમે અમારાથી તમે પહોંચશો નહીં અને અડાણી એક સરકાર છે, એવી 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 ભાષા વાપરે છે. તો અમને શું સમજવું કે સરકાર ને અડાણી એક જ છે કે અમને ન્યાય મળશે? અમે ન્યાય માટે અહીંયા કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ. અમને અગાઉ પણ અમે એસપી સાહેબ, આઈજી સાહેબ અને ગઢશીશા પીઆઈને પણ અમે જ્યારે જે જે તે વખતે આ લોકો કામ કર્યું છે ત્યારે ત્યારે અમે એમને રજૂઆત કરેલી છે. અમારી કોઈ સાંભળતું નથી અને કંપનીના કર્મચારીનો એક ફોન જાય છે અને તરત એ લોકો બે ચાર ગાડી લઈ અને ફીલ્ડ ગોઠવે છે. હવે સાહેબશ્રીને વિનંતી છે કે અમારે ન્યાય અપાવો. જય હિન્દ, જય ભારત.
છેલ્લા ઘણા વર્ષોથી આ વિન્ડફાર્મ કંપનીઓ બેફામ રીતે ત્યાં ખેડૂતોને હેરાન કરી રહ્યા છે. આજની જ તમને વાત કરું તો માંડવી તાલુકાના મોડકુબા ગામના અમારા ખેડૂત કુમારસિંહભાઈના ખેતરમાં અડાણી કંપની દ્વારા ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી અને અડાણીનું ફાઉન્ડેશન પણ બનાવી નાખવામાં આવ્યું. જે તે વખતે આ જમીન બાબતે છેલ્લા ઘણા સમયથી કોર્ટમાં સિવિલ રાહે કોર્ટ મેટર પણ હોવાથી આજની આજની તારીખ સુધી કોર્ટ કેસ હોવાથી કંપનીને હજી સુધી એટી નાઇનનું સર્ટિફિકેટ નથી મળ્યો. કંપની હજી સુધી બાંધકામની કોઈ પરમિશન નથી લીધી, છતાં પણ પોલીસને આગળ કરી અને કંપની દાદાગીરીથી ગેરકાયદેસર રીતે કામ કરી રહી છે. આ બાબતે ગઈકાલે પણ અમે સંબંધિત પોલીસને પણ રજૂઆત કરી કે ભાઈ, પોલીસની કામગીરી કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે, નહીં કે કંપનીની ફેવર કરવાની. પરંતુ અહીં તો પોલીસ જાણે અડાણી માટે કામ કરતી હોય. આપણે સમગ્ર દેશમાં જોઈ રહ્યા છીએ કે અડાણીનું ક્યાં પણ કામ હોય તો સૌથી પહેલાં કામ અડાણીનું થાય, ખેડૂતની કોઈ વાત સાંભળવામાં ના આવે. અહીં પણ એ રીતે અહીં પણ માત્ર અડાણીની ફેવર કરી અને પોલીસ અમારા ખેડૂતોને, અમારા જે ખેડૂતની બહેનો હોય, જે ખેતરમાં કામ કરતી હોય, એમને પણ પોલીસ દ્વારા હેરાન કરવામાં આવે છે અને ઘરે આવી અને પોલીસ દ્વારા ધમકી આપવામાં આવે છે કે તમે ખેતરમાં આવજો નહીં, નહીંતર તમને અમન અમને ઉપરથી સૂચના છે, તમને ઉપાડી જશું. તો આ બાબતે અમને અમે આજે માન્ય કલેક્ટર સાહેબને એમના પીઆરઓ મારફતે આવેદનપત્ર આપ્યું અને અમારી માગણી એ જ હતી કે આજે કંપનીઓ અને ખાસ કરીને પોલીસ કંપનીઓની ફેવર કરી રહી છે, એ ફેવર સત્વરે બંધ કરાવવામાં આવે અને જો ખેડૂત ખોટું હોય તો અમે ક્યારે ફેવર કરીને આવતા નથી, પરંતુ રેવન્યુ રાહે કોર્ટ મેટર હોવા છતાં પોલીસ ઇન્ટરફેર કરે છે, તો આ ઇન્ટરફેર બંધ થવું જોઈએ અને માન્ય કલેક્ટર સાહેબે ખેડૂત અને કંપનીની બંનેની સાંભળવી જોઈએ, નહીં કે માત્ર કંપનીની સાંભળી અને જોહુકમી કરવામાં આવે. હાલે સમગ્ર દેશમાં શ્રી રામ જન્મભૂમિના પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી ઉજવણી ચાલી રહી છે. એક સ્વાભાવિક છે કે સનાતન ધર્મ તરીકે કે સનાતન ધર્મી તરીકે માંસ મટન આપણામાં વર્જ્ય રહે છે. જ્યારે બાવીસ તારીખના સમગ્ર દેશ રામનવમી રામ જન્મભૂમિની મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે અમારી આહિર એકતા મંચની એક માગણી છે કે એ દિવસે એક દિવસ માંસ અને મટન બંધ રાખવામાં આવે. આ પ્રતિષ્ઠા મહોત્સવનું આપણે જોઈએ છીએ કે ઘણી બધી જગ્યાએ સ્વાભાવિક છે કે શંકરાચાર્ય દ્વારા અને અને આ રાજકીય પક્ષો દ્વારા પણ આનો જે અલગ અલગ પોતાના નિવેદનો આપે છે, પરંતુ એક સનાતન ધર્મ તરીકે હું એક સનાતન ધર્મમાંથી આવું છું. આપણા સમા આપણા ધર્મમાં માંસ વર્જ્ય રહે છે, માંસ પ્રતિબંધ છે, તો જે પ્રતિષ્ઠા મહોત્સવ થાય એ દિવસે સમગ્ર ગુજરાતમાં આ માંસ મટનનું વેચાણ બંધ રાખવામાં આવે એવી પ્રમાણે લાગણી અને માગણી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.